વડોદરા શહેરના કલેકટર અનિલ ધામેલીયાની કામગીરીને ટીમ વડોદરાએ બિરદાવી. વડોદરા શહેરને ખૂબ જ સારા કલેક્ટર મળ્યા છે. ટીમ વડોદરા દ્વારા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર સુપ્રત કર્યું હતું, જેમાં વિશ્વામિત્રી પ્રોજેક્ટમાં થયેલા ભ્રષ્ટાચારની વિજિલન્સ તપાસ કરાવવાની માંગ કરવામાં આવી છે. કલેક્ટર અનિલ ધામેલિયાએ આવેદનપત્ર સ્વીકારીને આ મામલે વિજિલન્સ તપાસ હાથ ધરવામાં આવશે તેમ જણાવ્યું હતું. આ જાહેરાત બાદ વડોદરા શહેરના વડોદરા શહેર ટીમ સામાજિક સેજલ વ્યાસ સહિતના કાર્યકરોએ કલેક્ટર અનિલ ધામેલિયાને પુષ્પગુચ્છ અર્પણ કરી આભાર વ્યક્ત કર્યો હતો અને તેમને શુભેચ્છા પાઠવી હતી.
જિલ્લા કલેક્ટરનું અ, અભિવાદન કરવા શું કહેશો?
વડોદરા શહેરમાં વિશ્વામિત્રી પ્રોજેક્ટમાં મોટા પાયે ભ્રષ્ટાચાર થયો હોય, જેની જાંચ અગાઉ અમે એક વર્ષથી કરતા હતા, જેના સંદર્ભમાં અમે ગતરોજ મ, તમામ એવિડન્સ સાથે, પ્રૂફ સાથે કલેક્ટર સાહેબને ટીમ વડોદરા આખી ભેગી થઈને, તમામ ક્રાંતિકારી યુવાનો ભેગા થઈને કલેક્ટર સાહેબને અમે રજૂઆત કરી હતી. તે રજૂઆતને માન્ય રાખીને અમારે જે માંગ હતી તેને વિજિલન્સ, સ્ટેટ વિજિલન્સ સુધી લેટર લખીને, સિંચાઈ વિભાગમાં લેટર લખીને, તમામ ક્ષેત્ર પર અધિકારી કલેક્ટર સાહેબે એમની જે જવાબદારી નિષ્ઠાપૂર્વક નિભાઈ અને વર્ષો પછી આવા એક કલેક્ટર વડોદરા શહેરને મળ્યા છે કે જેઓ આવી તાત્કાલિક કોઈ પણ આવેદન હોય તેને ગંભીરતાથી લઈને તેની જાંચ કરાવડાવે છે, જે બદલ આખા વડોદરા વતી ટીમ વડોદરા આજે એકત્ર થઈને સાહેબને સન્માનિત કરવા, કારણ કે આવા અધિકારીઓનું વડોદરા શહેરમાં હોવું એ વડોદરા માટે બહુ ગર્વની વાત છે. તે સંદર્ભમાં આજે અમે કલેક્ટર સાહેબને આવે અ, શુભેચ્છા ગુલદસ્તો લઈને શુભેચ્છા એમને કરવા આવ્યા હતા, મુલાકાત કરવા હતા. સાહેબ બિઝી શિડ્યુલ હોવાને કારણે આજે અમારે કલેક્ટર, ડેપ્યુટી કલેક્ટર સાહેબને આપ શુભે ગુલ- ગુલદસ્તો આપીને એમને આભાર વ્યક્ત કર્યો છે અમે, અને આવી જ રીતે કાર્ય કરતા રહે. વડોદરા શહેરને એક પ્રાઉડ છે કે આવા કલેક્ટર આપણા વડોદરા શહેરને મળ્યા છે.